મિત્રો, આજે બહુ ગંભીર બાબત અમારા ધ્યાન ઉપર આવી છે SIR મામલામાં. જે SIR કામગીરી ચાલી રહી હતી, જેમાં B L A one, B L A two અને BLO દ્વારા લગભગ ઘરે ઘરે જઈને જે SIR કામગીરી કરી, એમાં તોતેર લાખ તોતેર હજાર નામો કમી કરવાનું આવ્યું. બાકી બધું બરોબર છે એવું ચૂંટણી પંચને લાગ્યું. પણ આ કામગીરી જ્યાં પૂરી થઈ પછી મને લાગે છે કે ભાજપના નેતાઓની કામગીરી શરૂ થઈ. ભાજપે એવું ષડયંત્ર રચ્યું છે અને અમને પૂરી આશંકા છે કે એમણે છેલ્લા બે ત્રણ દિવસમાં જ નવ લાખ ઓગણસાઠ હજાર જેટલી અરજીઓ ભાજપના કાર્યકર્તાઓએ અલગ અલગ નામો ઉપર આપી દીધી નામ કમી કરવા માટે. નવ લાખ ઓગણસાઠ હજાર અરજીઓ રાતોરાત. મેં અત્યારે ચેક કર્યું, ખંભાળિયા વિધાનસભામાં પંદર હજાર જેટલી અરજીઓ નામ કમી કરવા માટેની આવી છે. અહીંયા બાપુનગરમાં, રાજકોટમાં, કચ્છમાં ઢગલાબંધ અરજીઓ આવી અને એ નામ કમી કરવા માટેની જે અરજીઓ ભાજપના કાર્યકર્તાઓએ આપી છે એમાં પણ બહુ મોટું કૌભાંડ છે. જે લોકોએ અરજી જેના નામે કરે છે એને ખબર નથી કે મારા નામે અરજી કરી છે, અને એવા લોકોની અરજીઓ કરી છે જે ભાજપ વિરોધી છે અથવા તો જ્યાં ડિમોલેશન થયું હોય અથવા તો ભાજપને મત નથી આપતા અથવા તો વિપક્ષ પાર્ટી સાથે જોડાયેલા છે, એવા લોકોને ટાર્ગેટ કરીને જ્યાં રહે છે એમને પણ અમે ઓડિયો બંને સંભળાવીશું તમને કે એ જ્યાં રહે છે એનું નામ કમી કરવા માટે આપી દીધું છે. ત્યારે ચૂંટણી પંચ કરી શું રહ્યું છે? અને ચૂંટણી પંચે આ જે નવ લાખ ઓગણસાઠ હજાર જે અરજીઓ આવી છે નામ કમી કરવા માટેની, એ અરજીઓ ખરેખર તો પ્રાવધાન એવું છે SIR કે તરત વેબસાઇટ ઉપર ચડાવવાની હોય, કોણે અરજી નામ કમી કરવા મોકલી, કેના નામથી મોકલી, પચી પચી પચાસ પચાસ લોકોના નામો છે એક ભાઈ મોકલી દે છે. એવી રીતે હજારો લોકો, આમ નવ લાખ ઓગણસાઠ હજાર અરજીઓ જુઓ તો એકસો બ્યાસી એટલે લગભગ વિધાનસભા દીઠ પાંચ થી આઠ હજાર લોકોનું નામ કમી કરવા માટેનું ભાજપે ષડયંત્ર કર્યું છે. પહેલા તો ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે ભાજપની સામે તમે પડ્યા છો તો તમે પડો છો એવી કંઈક રિપોર્ટ હશે એટલે તમારા નામ ચૂંટણી પંચની યાદીમાંથી નીકળી જાય એવું ભાજપે ષડયંત્ર કર્યું છે. ભાજપે તમારા નામ કમી કરાવવા માટે, લાખો લોકોના નામ કમી કરાવવા માટેના ભાજપના કાર્યકર્તાઓ, ભાજપના એક મોટા નેતાના કહેવાથી આખું ષડયંત્ર રચ્યું છે. એટલે પહેલું તો તમે તમારી મતદાર યાદીમાં તમારું નામ છે કે નહીં એ ચેક કરો, અને તમારું નામ કમી કરવા માટે ભાજપના નેતાઓએ આપ્યું છે, જ્યાં ખરેખર તમે ત્યાં રહો છો, તમે જીવિત છો, તમે વ્યવસાય કરો છો, તોય ભાજપના નેતાઓએ તમારું નામ આપી દીધું છે, એ પણ ચેક કરી લેજો તમે વહેલી તકે.